નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવી છે મહિન્દ્રા, જે ભારતમાં ધૂમ મચાવે છે ટ્રેક્ટરની દુનિયામાં, અને એનું મહિન્દ્રા જીવો 225 ડીઆઈ, જે અમારા વાઘાણી વ્રજલાલ એનો કુંવર શ્રી વેદને વેદભાઈ સામેલ જ છે. અને આજે એને ખરીદી અમારે ટ્રેક્ટરની કરી છે મિની ટ્રેક્ટરની દુનિયામાં જેનું નામ છે એવું મહિન્દ્રા કંપનીનું જીવો 225 ડીઆઈ જેઓએ ખરીદી કરી છે. ને પાવર સ્ટેરિંગની દુનિયામાં આજે પાવર સ્ટેરિંગ છે, પાવર સ્ટેરિંગ એ ભારતમાં પહેલી જ કંપની છે જે મિની ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગની થી ટ્રેક્ટર બનેલા હોય એવી એક જ કંપની છે મહિન્દ્રા. હાઈ લો અને રિવર્સ, એમાં પણ 1 2 3 4 ગેરથી જે ગેર આ છે ને 1 2 3 4 આગળ પાછળ રો રિવર્સ હાઈ, એમાં પણ આગળ પાછળ 4 ગિયરમાં કામ. આ મિની ટ્રેક્ટરથી નાના મોટા બધા જ કામ થાય છે અને એમાં ખેતીના 35 પ્રકારના જે કામ ઓજાર કહેવાય છે એ બધા જ આ ટ્રેક્ટરની અંદર લાગી જાય છે. એટલે બધી રીતે અનુકૂળ ખેડૂતોને આવ્યું છે અને ઘણા બધા ખેડૂતો આને ખરીદી કરી રહ્યા છે. નાના મોટા બધા કામ થાય, 35 પ્રકારના ઓજાર પણ એમાં લાગી જાય છે. બીજી આની ખાસિયત એ છે કે મોટા ટ્રેક્ટરની અવેજીમાં આ નાનું ટ્રેક્ટરની અવેજીમાં આવે છે, તો એની ડીઝલની ખપત ઓછી છે ને એની કમ્પેરિઝનમાં વધારે કામ કરવાની ક્ષમતા આમાં રહેલી છે. 36 વર્ષથી ભારતની અંદર જેનું રાજ છે એવું મહિન્દ્રા ટ્રેક્ટર, અને એ મહિન્દ્રા ટ્રેક્ટરની અંદર ધૂમ મચાવે છે. અને જેનું દાખલા તરીકે 100 ટ્રેક્ટર વેચાતા હોય તો એમાં 40 ટ્રેક્ટર મહિન્દ્રાના છે, એટલે 40% માર્કેટ કેપ. મિત્રો, આનું એન્જિન આપણે તમને બતાડશું. મિત્રો, આનું એન્જિન પોતે મહિન્દ્રા પોતે બનાવે છે, બીજા ટ્રેક્ટરની જેમ નથી. આમાં આનું પોતાનું જ છે અને એનું એન્જિન પણ પોતાનું જ છે. ગેર અને હાઇડ્રોલિક એ પણ કંપની પોતાનું છે, એટલે મહિન્દ્રા પોતે જ આનું મેન્યુફેક્ચર કરે છે અને ઘણી બધી ખાસિયત છે. આગળ શો કરી દો. બેટરીનું સ્ટેન્ડ પણ આગળ જ રહી જાય છે. ફેન, બેટરીનો રેડિએટરનું પાણી છે ને, આમાં રેડિએટરનું પાણી આવે છે. આ ફેન આવી જાય છે, બેટરી આવી જાય છે. સાયલન્સર એ પણ નાનું ને નાજુક છે. ઊભું પણ થઈ જાય છે આને. લુક પણ સરસ મજાનો છે. બીજું, આના ટાયર તમે આગળ પાછળ પણ કરી શકો છો અને એની ખાસિયત રહેલી છે એમાં, જે કપાસની વચ્ચે પણ ચાલી શકે. ટૂંકમાં આમાં 35 પ્રકારના ઓજાર જે ખેતીવાડીના આપણા સમાયેલા છે એ બધા જ આની અંદર લાગી શકે છે અને ખૂબ સરસ રહેલું. તો મિત્રો, તમે આ જોઈ શકો છો, મહિન્દ્રાનું સરસ મજાનું મોડેલ છે આ, અને ઘણા લોકો આને ખરીદી કરી રહ્યા છે. તો અમારા વજુભાઈને આપણે હજી થોડુંક જાણીએ આપણે એની પાસેથી કે ભાઈ વજુભાઈ, આપણે કોટન, કપાસ ને સોયાબીન છે વગેરેનું વાવેતર થતું હોય તો એના માટે આ ટાયરને તમે શું મને વાત કરતા હતા?
એ બધી જાળીમાં હાલે આ ટ્રેક્ટર. સોયાબીનમાં હાલે, કપાસમાં હાલે, માંડવીમાં હાલે.
બરોબર.
અને હાકડી જાળીનું છે, આ 30ની જાળીનું છે.
એટલે હમ
આ 30ની જાળીની અંદર કાંઈ પણ નડે નહીં એમ, હાલ્યું જાય
હમ હમ બરોબર
અને કામે સારું આપે.
બરોબર. અને તમે ક્યારે ખરીદી કરી છે આની?
અમે ખરીદી કરી છે ખીર પહેલાં.
ખેર પહેલા. તો તમે આઈ ખેડૂત પોર્ટલમાં પણ આનું રજીસ્ટ્રેશન કરાવ્યું છે ને?
હા
એની તમને મંજૂરી પણ આવી ગઈ છે, એટલે આની ટૂંકમાં સબસિડી પણ તમને લાગુ પડશે.
હા, મંજૂરી. હા,
અને સબસિડીનો ક્રાઇટેરિયા તમને કેવું લાગે છે કે કેટલા રૂપિયા આવશે એવું લાગે છે આમાં?
સબસિડી અંદાજે 45,000 જેવું આવશે એમ.
તો મિત્રો, ખેડૂત મિત્રો, તમે જોઈ શકાય છે, જો આવી રીતની કોઈ ખરીદી કરવી હોય તો આ ખેડૂત પોર્ટલ આપણે ઘણા બધા વિડીયો આપણે રિલીઝ કર્યા છે, એની અંદર આપણે માર્ગદર્શન પણ આપેલું છે. તો આવી બધી ખરીદી કરવી હોય ને 45,000 રૂપિયા જો ગવર્મેન્ટમાંથી આપણને મળતા હોય તો એક આપણે સામાન્ય રીતે ટેકો થઈ જાય છે અને આ ખેડૂતને સાથે સામેલ જ છે એને પણ 45,000 જેવી આમાંથી બેનિફિટ મળશે. ધન્યવાદ સાથે RAJESH VORA. તો મિત્રો, અમારે સતાસિયા સાહેબ પણ ખેતીમાં માસ્ટર માઇન્ડ ધરાવે છે અને એને પણ ઈચ્છા થઈ ગઈ કે આપણે એક રન મારી લઈએ આનો. વ્રજલાલભાઈ, આ જે સિસ્ટમ બધી છે એ શું કામમાં આવે છે?
આ સિસ્ટમ જે છે એ હાથીની છે. હાથીને કેટલું દબાવવું આ એનો કંટ્રોલ કહેવાય. હાથી કે ભાઈ એટલું અંદર રાખવું છે એમ, એટલું આપણે હાથી દબાવવું છે.
તો આમાં તો ઘણા બધા નંબર પણ લખેલા છે, 1 2 3 4 5 6 7 8 9 10, એટલે ત્યાં સુધી તમે કામ કરી શકો એવું કહેવા માગે છે?
હા, અને નંબર, હા, 10 નંબર. હા, ત્યાં સુધી કામ કરીએ છીએ.
હા હા. અને આ
એ પણ એ ઓલું જ છે ને,
હાઇડ્રોલિકનું,
હાઇડ્રોલિકનું છે, ઊંચા નીચું રાખવાનું. આ એ ગેર છે, આ હાઈ, આ ગેર છે, આ લોમાં વયું જાય છે.
અને અહીંયા
આ પાછો રિવર્સ આવે, અહીંથી રિવર્સ થઈ જાય છે.
ઓકે, આ એની નવી ટૂંકમાં આ નવી ફેસિલિટી છે એની અંદર.
હા, આ નવી છે ને ફેસિલિટી.
બરોબર.